Botad જિલ્લામાં ચાઇલ્ડ વેલફેર કમિટીએ ભિક્ષાવૃત્તિ કરતા 10 બાળકોનું રેસ્ક્યુ કરીને માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ બાળકોને ભિક્ષાવૃત્તિમાંથી બચાવી શિક્ષણ આપીને સમાજમાં પુનઃસ્થાપન કરવા માટે કમિટીએ કામગીરી હાથ ધરી છે. Botad શહેર સહિત જિલ્લાના ધાર્મિક સ્થળો, મુખ્ય માર્ગો, દુકાનો અને ઓફિસોની આસપાસ ઘણી વખત નાના બાળકો ભિક્ષાવૃત્તિ કરતા જોવા મળે છે. સરકાર ભિક્ષાવૃત્તિ નાબૂદ કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે અને આ માટે બોટાદમાં ચાઇલ્ડ વેલફેર કમિટીની સ્થાપના કરવામાં આવી છે. આજે ચાઇલ્ડ વેલફેર કમિટીએ મંદિર નજીક તપાસ દરમિયાન 10 બાળકોને ભિક્ષાવૃત્તિ કરતા ઝડપી પાડ્યા હતા. આ બાળકોને ચાઇલ્ડ વેલફેર કમિટી ખાતે લાવવામાં આવ્યા, જ્યાં તેમના વાલીઓની માહિતી મેળવીને વાલીઓને કચેરીએ બોલાવવામાં આવ્યા. કચેરીએ બાળકોને ભિક્ષાવૃત્તિ કે મજૂરી જેવી પ્રવૃત્તિઓથી દૂર રાખવા અને શિક્ષણ દ્વારા તેમનું ભવિષ્ય સુધારવા માટે કામગીરી હાથ ધરી છે. સરકારની વિવિધ યોજનાઓનો લાભ આ બાળકો અને તેમના પરિવારોને મળે તે માટે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે.
બાળ સુરક્ષા વિભાગ દ્વારા એક રેસ્ક્યુનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું કે ભાઈ, ભિક્ષાવૃત્તિ કરતા બાળકોને રેસ્ક્યુ કરી અને પરિવારમાં આપણે કઈ રીતે એને પુનઃસ્થાપન કરી શકીએ, એટલા માટે સીડબ્લ્યુસી સમક્ષ આજે રોજ રજૂ કરવામાં 12 બાળકો આવ્યા હતા. બાળકો અલગ અલગ Botad શહેરમાં ક્યાંક ભિક્ષાવૃત્તિનું કામ કરતા હતા, ક્યાંક પછી કે ભાઈ શ્રાવણ મહિનો ચાલતો હોય તો ચાંદલા કરવાનું કામ, કે આવી આવી અલગ અલગ પ્રવૃત્તિ ઘરેથી નીકળીને કરતા હોય છે અવારનવાર.